વનસ્પતિ છે લીંડી પીપર, પાઇપર લોંગમ એનું વૈજ્ઞાનિક નામ છે. અને ત્રિકટુ ચૂર્ણ, સૂંઠ, મરી અને પીપર, અને પીપર પણ કહેવામાં આવશે. ત્રિકટુ ચૂર્ણ માટે આ વનસ્પતિના જે ફળ હોય છે એ વપરાય છે. અને આના જે મૂળિયા હોય છે એને પીપરી મૂળ અને ગંઠોડા કહે છે. આ એક ઔષધિ વનસ્પતિ છે. કફ, ઉધરસ, શ્વાસ માટે આ વનસ્પતિ ગુણકારી છે. આ એક આરોહી વનસ્પતિ છે અને કટકા દ્વારા આને ઉછેરી શકાય છે. લીંડી પીપર. કાંટો ડાંભો, એમરેન્થસ સ્પાઇનોસસ, અને આના તાજા પાનની ભાજી થાય છે. સ્પાઇનોસસ એટલે કે એનું જાતિવાચક નામ કંટકો ધરાવે છે, એટલા માટે સ્પાઇનોસસ કહે છે. પાનની ભાજી થાય છે અને એનો મૂળિયું છે એ પણ વિસર ગુણધર્મ ધરાવે છે, લોહ તત્વ ધરાવે છે. તો આ વનસ્પતિ વનવગડામાં બીજ વડે ઉગી નીકળે છે, કાંટો ડાંભો.
એમ કહેવાય યુરિક એસિડ માટે આ બહુ ઉપયોગી છે.
એટલે કાંટો ડાંભો છે એટલે એ ખાસ કબજિયાત હોય, હરસ હોય, એમાં પણ આ વનસ્પતિ ઉપયોગી છે. આ વૈજયંતી માલા છે. એને એક પ્રકારનું ઘાસ છે, બહુ વર્ષાયુ ઘાસ છે. કોલ્ક્સ લેક્રીમા જો બી એને કહે છે. એના જે ફળ હોય છે એની માળા બનાવવામાં આવે છે. અને બાકી એના ફળ પણ એક પ્રકારનું ધાન્ય કહી શકાય. તો બહુ વર્ષાયુ ઘાસ છે અને ધાન્ય કુળની વનસ્પતિ છે, પોએસી કુળ. અને એના જે ફળ હોય છે એની માળા બનાવી શકાય છે. અંદર કુદરતી રીતે છિદ્ર હોય છે, એટલે આને માળા બનાવી બહુ સહેલી છે. પીપરમેન્ટ છે, મેન્થા પીપેરેટા એનું વૈજ્ઞાનિક નામ છે. આમાં મેન્થોલનું પ્રમાણ 40થી 50% જેટલું હોય છે. પાન સુગંધી હોય છે અને બામ બનાવવા માટે વપરાય છે. પીડાહર તેલ બનાવવા માટે પણ ઉપયોગી છે. મેન્થોલ આમાંથી કાઢવામાં આવે છે. બાષ્પશીલ તેલ કાઢી અને એને ઠારી અને એના સ્ફટિક કાઢવા બનાવવામાં આવે છે અને એ મેન્થોલ તરીકે ઓળખાય છે. ઔષધીય ઉપયોગ આનો છે મેન્થોલ. એનું ફ્લાવરિંગ છે. જીમનેમા સિલ્વેસ્ટ્રી એનું વૈજ્ઞાનિક નામ છે. અને પાન ચાવવાથી અડધો કલાક સુધી ગળપણ અનુભવાતું નથી. એટલે કોઈ પણ ગળ્યું વસ્તુ ખાઈએ, ગોળ કે ખાંડ કે કોઈ પણ ચા પીએ તો પણ એકદમ મોળી જ લાગે છે. અને ડાયાબિટીસમાં ખાસ વપરાય છે બીજા ઔષધીય સાથે. અને ગુડમાર પણ કહે છે, ગુડમાર, મધુનાશિની ગુડમાર.
ચોકલેટ છોકરા બહુ ખાતા હોય ને તો એક સેજ પાંદડું ચટાડીને પછી ચોકલેટ દેવાની. શું લાગે તને?
<laughs> બરાબર છે. એકોરસ કેલેમસ એનું વૈજ્ઞાનિક નામ છે.
અને એના મૂળિયા છે એ વામક તરીકે વપરાય છે, બ્રેન ટોનિક પણ છે. વચ, સંસ્કૃત નામ છે વચા. સુગંધિત પાન સુગંધિત હોય છે અને એના મૂળિયા તીવ્ર સુગંધ ધરાવે છે. માનસિક રોગોની સારવાર માટે પણ આ વચ વપરાય છે. સંસ્કૃત નામ વચા. ઘોડાવચ પણ કે એકોરસ કેલેમસ, સ્વીટ ફ્લેગ તરીકે ઓળખાય છે અને જલજ વનસ્પતિ છે, પાણીમાં સરસ થાય છે. આ રીતનું એની ખેતી પણ કરવામાં આવે છે.
હા, મારી ઘરે માટીમાં છે ને મારા ઘરે, એટલે એના કારણે થોડો ગ્રોથ ઓછો લાગે છે. અહીંયા પાણી વધારે છે, એટલે ભરેલા પાણીમાં રાખીએ તો મને લાગે ગ્રોથ સારો થાય એવું લાગે.
અને આમાં બહુ સરસ મીઠી સ્મેલ હોય છે.
મીઠું. હા.
ઘોડાવચ. આ આપણે જનાર્દનભાઈ પી. ભટ્ટ એમનો બગીચો છે. એમના બગીચામાં ઘણી બધી ઔષધીય વનસ્પતિઓ, સુશોભિત વનસ્પતિઓ અને કેટલાક શાકભાજી પણ ઉછેરેલા છે. આ વનસ્પતિ છે કાળી હળદર. એનું વૈજ્ઞાનિક નામ છે કુરકુમા શિષ્ય. અને એ હળદર, કાળી હળદર ખૂબ મોંઘી વેચાતી હોય છે અને એ પણ એન્ટી કેન્સર ગુણધર્મ ધરાવે છે અને કોઈ ઔષધિ તેલ બનાવવું હોય તો એના પાન વાપરી શકાય છે. કાળી હળદરમાં
મોટામાં મોટું એન્ટીસેપ્ટિક છે એમ કે.
હા, અને આના વચ્ચે એક પ્રકારની શીરા હોય છે.
હમણાં લોકો લાલચુ થઈ ગયા છે અને પૈસા માટે
હા, એટલે હા, પૈસા માટે પણ શું છે,
પછી
આનું બહુ માર્કેટિંગ ચાલે છે હમણાં દાદા.
એમ.
લોકો લાલચુ થઈ ગયા છે કે આ ઘરે રાખીએ એટલે બહુ પૈસો આવે એવું છે. એટલે જો કે આપની બાબતમાં તો
ના ના, ઓલા શું કે કર્મકાંડ નહીં પણ બીજું કે ને કિમિયાગર, કિમિયાગર આનો કંઈક ઉપયોગ કરે છે.
પછી મારી પાસે લીંડી પીપર છે. મારી પાસે લીંડી પીપર એ બતાવી.
હા,
આ ના, એ છે કરો. આ વનસ્પતિ છે ને બ્રાહ્મી, મંડુક પ્રાણી, સેન્ટેલા એશિયાટિકા, હાઇડ્રોકોટિલ એશિયાટિકા. અને આના પાન તીખા હોય છે. બ્રેન ટોનિક તરીકે વપરાય છે. સ્વાદ એનો સહેજ તીખો હોય છે, એટલે યાદશક્તિ વધારવા માટે આ વનસ્પતિ વપરાય છે. એનું કુળ છે એપીએસી, સેન્ટેલા એશિયાટિકા, મંડુક પ્રાણી.
એમાં ઘણી બધી વેરાયટીઓ હોય છે કે નહીં?
બીજી પણ હોય છે, એક જલબ્રાહ્મી પણ હોય છે, એ પણ પાણીમાં થાય છે. એને જલનેવરી પણ કહે છે, પાણીમાં થાય છે. અને આ જમીન ઉપર આડી ફેલાય છે. કિડની આકારના પાન હોય છે, એટલે અને આમ બ્રેન જેવું પણ લાગે છે, મગજ જેવું, એટલે બ્રેન ટોનિક છે. સેન્ટેલા એશિયાટિકા, બ્રાહ્મી, મંડુક પાણી.
લાંગલી, અગ્નિશિખા, દૂધિયો વચનાક પણ કહે છે, કલિહારી, કંકાસણી, આ બધા નામ છે. અને આ વનસ્પતિના જે મૂળિયા હોય છે એ ખાસ કરીને ઝેરી હોય છે અને આના ફ્લાવરિંગ ખૂબ સુંદર હોય છે, એટલે એને ગ્લોરી લીલી અને સુપર લીલી પણ કહે છે. એના મૂળ છે એ શુદ્ધ કરીને આયુર્વેદિક ઔષધ તરીકે વપરાય છે. દૂધિયો વચનાક, કંકાસણી, અગ્નિશિખા, લાંગલી, આ બધા નામ છે. આ એક આરોહી વનસ્પતિ છે. જમીનમાં કંદ થાય છે સફેદ રંગના અને એ કંદ દ્વારા એ વનસ્પતિ ઉછેરી શકાય છે. બીજ વડે પણ આને ઉછેરી શકાય છે. સુશોભન માટે પણ કેટલાક લોકો આને ઉછેરે છે. હા.
ઉછેરવામાં કોઈ ખાસ કાળજી લેવાની જરૂર?
અને કંદ જમીનમાં નાખી દીધો ને દર વર્ષે પછી થયા રાખે છે અને
થોડો ભેજ વધારે હોય તો જો અત્યારે આ એકદમ લીલા ને સરસ છે હજી. શિયાળો.
આનું ફ્લાવરિંગ ખૂબ સુંદર હોય છે. જે છ પાંખડીઓ છે અને છ પુંકેસર છે. આ છ પુંકેસર અને આ છ ફૂલની પાંખડીઓ છે.
અગ્નિશિખા નામ આમ ખૂબ સરસ છે.
અગ્નિશિખા અને બહુ સરસ ફ્લાવરિંગ, સુપર લીલી એનું વૈજ્ઞાનિક નામ છે.
આગની આમ જ્વાળા હોય ને એની ઉપર.
આના નાગરવેલના પાનની અનેક વેરાયટીઓ છે અને આનું શરબત પણ બનાવવામાં આવે છે.
તમે તરબત શેનું પીધું ભાઈ? તમે તરબત શેનું પીધું?
નાગરવેલ, હા, આનો મુખવાસ પણ થાય છે. તો આ વનસ્પતિ કટકા કલમ દ્વારા ઉછેરી શકાય છે અને છાયાપ્રિય વનસ્પતિ છે. તલક છાયો હોય ત્યાં ઉછેરી શકાય છે.
ક્યાં સારું.
અને પાનમાં તીખાશ આવેલી છે. જમ્યા પછી આનું પાન ચાવવાથી ફાયદો થાય છે અને મુખવાસ બને છે અને આનું શરબત પણ બનાવી શકાય છે. કફ ઉધરસમાં,
આ દિવાલ ઉપર ખૂબ બધા, આ દિવાલ ઉપર ખૂબ બધા અહીંયા આખું દિવાલ જ છે એમ.
કફ ઉધરસમાં ખાસ ગુણકારી છે.
હા, ઓલું આપણે કહીએ પાન ખાય સૈયા અમારો, એ આ પાન કે ખાઈ કે પાન બનારસ વાલા, બનારસી નાગરવેલ.
હા હા, આ બધા બનારસી, બેંગ્લોરી, કલકત્તી, આ બધા કપૂરી, એ બધા નાગરવેલના બધી વેરાયટીઓ છે.
હા, કલકત્તી નાગરવેલના પ્રકારો છે. ઇન્સ્યુલિન પ્લાન્ટ છે.
ઇન્સ્યુલિન પ્લાન્ટ, કોસ્ટસ ઇગ્નિયસ એનું વૈજ્ઞાનિક નામ છે. અને ડાયાબિટીસમાં કેટલાક લોકોનો ફાયદો થાય છે. રોજ એક પાન ચાવવાનું હોય છે અને પાન સ્વાદે ખાટા હોય છે, એટલે ડાયાબિટીસ ન હોય તો પણ એની ચટણી બનાવી અને હા સરસ લાગે મરચા સાથે, મરચા અને આદુન સાથે.
હા, બપોરના ભોજન સાથે સરસ લાગે છે.
એટલે છે.
એક સ્વીટ હબ.
અને સ્ટીવિયા રિબોડિયાના એનું વૈજ્ઞાનિક નામ છે. ખાંડ કરતાં એના પાનમાં ગળપણ અનેક ગણું છે. ગ્લાયકોસાઇડ હોય છે, સ્ટીવિયોસાઇડ, અને એ ગળપણ માટે જવાબદાર છે. અને ખાંડની અવેજીમાં મધુપ્રમેહના રોગીઓ આનો ઉપયોગ કરી શકે છે, કેમ કે આમાં સુગર, આનાથી સેવનથી સુગર વધતું નથી, એટલે સ્વીટનર તરીકે ડાયાબિટીસમાં, સુગરની અવેજીમાં વાપરી શકાય છે. સ્વીટ હર્બ એટલે કે સ્ટીવિયા રિબોડિયાના. અને આની ખેતી પણ કરવામાં આવે છે એમપીમાં ને એમાં, અને બજારમાં આનો સ્ટીવિયા પાવડર પણ બજારમાં મળતો હોય છે અને મધુપ્રમેહમાં ખાસ વપરાય છે.
ઉપયોગી
એટલે ગળપણની અવેજી, ખાંડની અવેજીમાં વપરાય છે.
હા સાહેબ.
પાનમાં જે શર્કરા છે એ હોતી નથી, પણ ગ્લાયકોસાઇડ હોય છે અને એ સ્ટીવિયોસાઇડ હોય છે અને એ ખાંડ કરતાં અનેક ગણું ગળપણ ધરાવે છે અને એ સુગરની અવેજીમાં, કેમ કે આનું સેવન કરવાથી સુગર વધતી નથી, એટલે ગળપણ રાખવું હોય, કોઈ મીઠાઈમાં વાપરવું હોય તો સ્ટીવિયા પાવડર વાપરી શકાય છે.
હા, મધુપ્રમેહ વાળાને ખાંડના ઓલ્ટરનેટિવમાં ખૂબ ઉપયોગી થાય.
હા હા
ટેસ્ટ કર્યો સાહેબ, આ સાચી વાત છે, ચણોઠીથી વધારે મીઠું ગળ્યું લાગે છે પાન.
હા હા, ચોક્કસ.